કેમ છો મિત્રો? નમસ્કાર, જય અંબે. મિત્રો, નવરાત્રિ એટલે એમાં આદ્ય શક્તિનું આરાધનાનું પર્વ. એમાં આપણે જોઈએ છીએ અત્યારે કે ઘણી જગ્યાએ બધું ગરબાને અને આ તે આયોજન હોય છે, મોટા પાયે હોય છે, ક્યાંક બધું અવનવું આપણને વિવિધ જોવા વસ્તુઓ જોવા મળે છે. પણ અત્યારે આ હાથીજણની બાજુમાં હું રહું છું, ત્યાંથી એક ગામડેથી હું પસાર થતો હતો અને ત્યાંથી મેં જોયું તો હું રિટર્ન આવ્યો જોવા માટે. અને અહીંયા દેવડી ગામ છે. આ દેવડી ગામની અંદર એક દીકરીએ સરસ એવું આયોજન કર્યું છે અને એક પર્વતની પ્રતિકૃતિ બનાવી છે પાવાગઢનું, અને આપણને પાવાગઢના પર્વતની ઝાંખી કરાવે છે. અને તમે જોઈ શકો છો આ બધો એનો ડેમો છે. કેમેરાને બતાવો આ બાજુ બધું. જો આ મંદિર છે, આ ફાર્મ છે બધું, અને લાઈવ તમને જોવા મળે. ત્યાં ફુવારો પણ એક ગોઠવ્યો છે. અને આ લગભગ આ દીકરીએ બે બે અઢી મહિનાથી મહેનત કરતી હતી સતત, અને આ બધું પ્લાનિંગ કર્યું છે. જુઓ તમે આ બધું જુઓ, આ બધું સરસ મજાનું આયોજન છે, જોઈ શકો છો તમે મિત્રો. આ પાવાગઢ પર્વતનું મહાકાળી માનું મંદિર છે, એનો ડેમો છે. આ મંદિર દર્શાવે છે. જો પાછળ પણ બતાવજો કેમેરામેન તમે. ત્યાં જો તે એક પુલ છે, આ નીચે બધા મકાનો છે, ખેતર છે, બધી જ રીતનું આયોજન છે. બધું બનવાનું. જો એ ત્યાં વોટરફોલ છે જો ત્યાં. અને અહીંયા તમને બતાવું, જો આ સરસ મજાનું ઝરણું પણ બનાવ્યું છે નાનું. જો અહીંયા લાવો કેમેરામેન નજીક, આ જો, આ જો આ ઝરણું આખું બતાવો જો. અને અહીંયા જો આ નાની એવી મોટર મૂકી છે ને, અહીંયાથી અહીંયા આ પાણી નીકળે છે. અને જો ઝાખું એકદમ સરસ તાજું મજાનું પાણી અંદર રહે છે ને આ ફુવારો સતત ચાલુ જ રહે છે આમનામ ઝરણું. અને ઘડી પર મને ઊભું રહીને જોવાનું મન થઈ ગયું એટલે હું ઊભો રહ્યો ને આ વિડીયો બનાવ્યો છે મિત્રો. તો હું એ દીકરીને બોલાવું જેણે બનાવ્યું છે એને. ક્યાં કે બેટા આવતી રહે એટલે ચાલ. શું નામ છે તારું? ઝલક. ઝલક નામ છે એનું. અને એને આ બધું બનાવે. આપણે એને પૂછીએ, બેટા કેટલા ટાઈમથી મહેનત કરે છે? આ બે મહિનાથી સતત મહેનત કરીને આ બધો ડેમો બનાવ્યો છે. ખૂબ સરસ મજાનું મગજ પોગાડ્યું છે મિત્રો, અને જોવાનું ખરેખર મન થાય એવું છે. અને ઘણા બધા અહીંયા ડેમો તમે જોયા બધા. તો જો તમને આ વિડીયો ગમ્યો ને, આ દીકરીની મહેનત જો ગમી હોય ને, તો આ વિડીયોને શેર અને લાઈક જરૂરથી કરજો મિત્રો. અને આ જ સાચી નવરાત્રી છે મિત્રો, જોઈ શકો છો તમે. તો જય અંબે મિત્રો, જય માતાજી.
આખું.
વાંધો નહીં, ખુદ બનાવો.